કરવામાં આવી છે. પોરબંદર શહેરમાં આવેલા બે ગેમ ઝોન બંધ કરાયા છે. ગેમ બ્લાસ્ટ અને રિવરફ્રન્ટ ખાતેનું ગેમ ઝોન સીલ કરાયું છે. ફાયર NOC ન હોવાથી આ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે.
રાજકોટમાં બનેલ દુઃખદ ઘટના બાદ સરકારશ્રીની સૂચના અનુસાર અને પ્રાદેશિક કમિશનર શ્રી રાજકોટ ખાતે મળેલ આદેશ અનુસાર આજરોજ પોરબંદર નગરપાલિકા ખાતે ગેમ ઝોન બાબતે સર્વે કરવામાં આવ્યો અને તેમાં બે ગેમ ઝોન જે છે તેઓએ વિવિધ નિયમોના ભંગને કારણે તેનો સર્વે કરી અને તેઓને બંધ કરવા માટેની, એટલે કે સીલ માર્ક કરવા માટેની કાર્યવાહી આજરોજ પોરબંદર નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી. શ્રીની સીધી સૂચના, રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એ બાદ એના કારણે સ્થાનિક તંત્રે તેમની જે આ ફરજો છે એ બજાવવા માટે સૂચના મળી અને એના કારણે આજે અમે સીલ. એમાં જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ, NOC હોવી જોઈએ અને બીયુ પરમિશન અને આ બધી બાબતોને કારણે જીડીસીએના નિયમ અનુસાર જે હોય છે એના કારણે એક તો અત્યારે આપણે ઊભા છીએ ગેમ બ્લાસ્ટ ખાતે અને એક અસ્માવતી રિવર ખાતે જે ગેમ ઝોન છે આ બેમાં સીલ.
તો આ તરફ સુરતના અડાજણમાં રાહદારીની બસ ડ્રાઈવર સાથે મારામારીની ઘટના.